તો ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવપૂર્ણ સ્થિતિ દરમિયાન કચ્છના ખાવડા નજીક ડ્રોન જેવું શંકાસ્પદ ઉપકરણ મળી આવતા સ્થાનિક લોકોમાં ચિંતાનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટના અંગે સુરક્ષા એજન્સીઓને જાણ કરવામાં આવી છે. આ સમગ્ર ઘટનાની યોગ્ય તપાસ કરવામાં આવશે. તો ડ્રોન ક્રેશ થતા વિવિધ એજન્સીઓ જે છે તેમના દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. Kutch પર પાકિસ્તાને હુમલાનો પ્રયત્ન કર્યો હતો, પરંતુ ભારતે તે શંકાસ્પદ ડ્રોન જે હતું તેને તોડી પાડ્યું છે. ભારતે એર ડિફેન્સ સિસ્ટમથી હુમલો નિષ્ફળ કર્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. કચ્છના 3 જેટલા બંદર પર માછીમારી પર પ્રતિબંધ મુકાયો હોવાનું પણ સામે આવી રહ્યું છે. તો Kutch પર પાકિસ્તાને હુમલો કર્યો છે, પરંતુ ભારતે એર ડિફેન્સ સિસ્ટમથી હુમલાને નિષ્ફળ બનાવી દીધો છે. એક પછી એક 15 શહેરોમાં હુમલાનો પ્રયત્ન પાકિસ્તાને કર્યો, ભારતે વળતો જવાબ આપ્યો, તે હુમલાને નિષ્ફળ બનાવ્યું, પરંતુ તેમ છતાં પણ પાકિસ્તાનની શાન હજુ પણ ઠેકાણે નથી આવી રહી. ત્યારે આજના દિવસે Kutch પર પાકિસ્તાને હુમલો કર્યો છે, પરંતુ ભારતે તે હુમલાને નિષ્ફળ બનાવ્યો છે. ભારતે એર ડિફેન્સ સિસ્ટમથી હુમલાને નિષ્ફળ બનાવી દીધો છે. આજે જે રીતે અહેવાલ સામે આવી રહ્યા છે, માહિતી મળી રહી છે, વહેલી સવારે ભારતે પાકિસ્તાનની વાયુ સંરક્ષણ પ્રણાલીનો પણ નાશ કર્યો હતો. તો આ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા દાઉદ અમારી સાથે જોડાઈ ગયા છે. દાઉદ, 15 શહેરો પર હુમલાનો પ્રયત્ન કર્યો, ભારતે તે હુમલા નિષ્ફળ બનાવ્યા, તેમ છતાં પાકિસ્તાન તરફથી વધુ એક વખત પ્રયત્ન કરવામાં આવ્યો. જો કે વધુ એક વખત ભારતીય સેનાએ Kutch પરના હુમલાને નિષ્ફળ બનાવ્યું છે. શું છે વિગત?
જી, જો જે વાત કરીએ પાકિસ્તાન અને ભારત વચ્ચેનો જે તણાવ છે, તેમની વચ્ચે જે ડ્રોનથી હુમલો કરવાનો જે પ્રયાસ કરવામાં આવ્યો હતો, 15 જેટલી જગ્યાએ પ્રયાસ કરવામાં આવ્યો હતો, જે એર ડિફેન્સે તેને નિષ્ફળ કર્યું છે, જેમાં કચ્છનું પણ સમાવેશ થાય છે. કચ્છની ખાવડા બોર્ડર નજીક આ ડ્રોનને ક્રેશ કરવામાં આવ્યું છે તેવી પ્રેસ રિલીઝ જાહેર કરવામાં આવી છે. ત્યારે જો આ કચ્છની વાત કરીએ તો ખાવડા નજીક વહેલી સવારે સ્થાનિક લોકોએ આ ડ્રોનને 4 વાગ્યાથી કરી અને 6 વાગ્યા સુધી આ ડ્રોનને જોયું હતું. જ્યારે સ્થાનિક લોકો તો એવો દાવો કરી રહ્યા છે કે આ જે ડ્રોન હતું તે સતત 2 કલાક ઉડી રહ્યું હતું. આસપાસના જે ગામો છે, બોર્ડર વિસ્તાર છે, તદુપરાંત અનેક વિસ્તારોમાં 2 કલાકની અંદર આ ડ્રોન ફરી વળ્યું હતું. ત્યારબાદ હાઈ ટેન્શન જે વીજ વાયર છે તેમની સાથે તે ભરાઈ અને તૂટી પડ્યું હતું. આ ઘટનાની જાણ થતા જે સ્થાનિક લોકો છે, સ્થાનિક પોલીસને જાણ કરી હતી. ત્યારબાદ પોલીસે આર્મી બીએસએફને જાણ કરતા બીએસએફના અધિકારી, આર્મીના અને એરફોર્સના અધિકારીઓ તાત્કાલિક ઘટના સ્થળે જઈ અને આ ડ્રોનનો જે છે તે કબજો લીધો હતો. પરંતુ તેમાં કોઈ શંકાસ્પદ વસ્તુઓ છે કે નહીં તે અંગે હજી સુધી કઈ તેમનો જવાબ આપવામાં આવ્યો નથી. ત્યારે હાલ જે આ ડ્રોનનો કબજો છે તે એરફોર્સને સોંપી દેવામાં આવ્યું છે. ત્યારે એરફોર્સ પણ તપાસ કરી રહી છે કે હકીકતે આ ડ્રોન છે તો ક્યાંથી આવ્યું છે, કોનું હોઈ શકે છે, કોણે ઉડાડ્યો હોય
जाते जाते मैं अपनी तरफ से कुछ सुझाव
છે કે આ જે હુમલો હતો એને હુમલાને નિષ્ફળ બનાવવામાં આવ્યું છે.
જી
ત્યારે સ્થાનિક લોકોની આખી વાત જ અલગ સામે આવી રહી છે. જી.
જી, આભાર દાઉદ, સમગ્ર માહિતી આપવા બદલ.
बात पर भी ध्यान देना होगा। Real time quality monitoring.